સોશિયલ મીડિયા પર એકના ડબલ કરી આપવાની ખોટી જાહેરાતો મૂકી લોકો સાથે છેતરપિંડી કરતા ઈસમને પકડી પાડતી એલસીબી પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ સસ્તા સોનાની લાલચ આપતી ગેંગો તથા એકના ડબલ કરી આપવાના ઈરાદાથી લોકો સાથે છેતરપિંડી કરતા ઈસમોને પકડી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓએ જિલ્લામાં અમુક ઈસમો દ્વારા સોશિયલ મીડિયામાં ખોટી આઈડી બનાવી તેના મારફતે સોશિયલ મીડિયામાં ભારતીય ચલણી નોટોનો અથવા સસ્તા સોનાના બિસ્કિટના વિડીયો બનાવી વાયરલ કરી લોકો સાથે સંપર્ક કેળવી વિશ્વાસમાં લઈ તેઓની સાથે છેતરપિંડી કરતા ઈસમોને પકડી આવા ગુનાઓ બનતા અટકાવવા માટે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના મુજબ એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી, સુરજભાઈ વેગડા, લીલાભાઈ દેસાઈ, નવીનભાઈ જોશી, રણજીતસિંહ જાડેજા તથા રાજેશભાઈ ગઢવીનાઓ કોડાય પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ ગઢવીનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે મળેલ બાતમી હકીકત મળેલ કે મજીદ અબ્દુલ્લા થેબા, રહે તલવાણા, તાલુકો માંડવીવાડો, હાલે બિદડા અને કોડાય પુલ વચ્ચે તલવાણા ગામના પાટિયા પાસે ટુ વ્હીલર એક્સેસ મોપેડ સાથે હાજર છે અને તેની પાસે ભારતીય ચલણી નોટોના બંડલ છે, જેમાં બંડલની ઉપર તથા નીચેના ભાગે સાચી ચલણી નોટો રાખેલ છે અને આ નોટોના બંડલ અલીસા શેખડાડાને આપવા જનાર છે. અને આ અલીસા શેખડાડા કે જે આ બંડલો દ્વારા લોકોને અગાઉ આવી રીતે લોકો સાથે છેતરપિંડી કરવાના ગુનામાં સામેલ હોય તેને આપવા જઈ રહેલ છે. જે મળેલ હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ અને તેની પાસેથી ભારતીય બનાવટના અલગ અલગ દરની રૂપિયાની ચલણી નોટોના બંડલો, તેમાં ઉપરના તથા નીચેના ભાગે એક અસલ ભારતીય ચલણી નોટ હોય અને વચ્ચે તેવા જ દેખાવવાળી ભારતીય બચોકા બેંકની નોટો હોય મળી આવેલ છે. મજકૂર ઇસમને આ બાબતે પૂછતા જણાવેલ કે હું નોટોના બંડલનો વિડીયો બનાવી ભુજના અલીસા શેખડાડા, રહે ભુજવાળાને મોકલતો હતો અને આ અલીસા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરી એક લાખના બદલામાં રૂપિયા પાંચ લાખ આપવા સંબંધે લોકોને લલચાવવા માટે લોભામણા વિડીયો મારફતે તે વિવિધ લોકો સાથે સંપર્ક સાધી લાભ મેળવવાના બહાને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરતો હોવાની હકીકત જણાવેલ. જેથી મજકૂર હાજર મળી ઈસમ તથા હાજર નહીં મળી આવેલ ઈસમ વિરુદ્ધમાં કોડાય પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ છે. પકડાયેલ આરોપી મજીદ અબ્દુલ્લા થેબા, ઉંમર વર્ષ બેતાલીસ, રહે તલવાણા, તાલુકો માંડવી. પકડવાનો બાકી આરોપી અલીસા શેખડાડા, રહે ભુજ.
કબજે કરેલ મુદ્દામાલ: ભારતીય ચલણના રૂપિયા સો, બસો તથા પાંચસોના દરની નોટોના બંડલો જેવા દેખાતા બંડલો બનાવી બંડલો ઉપરના તથા નીચેના ભાગે એક એક સાચી ભારતીય ચલણના સો, બસો તથા પાંચસોની નોટો જે કુલ દસ હજાર બસો તેમજ ભારતીય બચ્ચો કા બેંક લખેલ નોટોના સો, બસો તથા પાંચસોની નોટોના બંડલો નંગ ઓગણીસ જે કુલ એકાવન લાખ દર્શાવેલ હોય. સુઝુકી કંપનીની એક્સેસ મોડલની રજિસ્ટ્રેશન નંબર જીજે બાર એસટી પચાસ સડતાલીસ કિંમત રૂપિયા પચાસ હજાર, મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર. આ તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.